લોકસભા 2024 ચૂંટણી રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિશે જે ટિપ્પણી કરવામાં આવી તેનો વિરોધના વંટોળ જો શમવાનું નામ જ નથી રહી રહ્યા. તેમના દ્વારા માફી પણ માંગવામાં આવી છતાં પણ એ વિરોધ તેમનો તેમ યથાવત છે અને દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે. અનેક જગ્યાએ રાજપૂત સમાજ દ્વારા તેમની ઉમેદવારી પત્ર પરત ખેંચી લેવામાં આવે, રદ કરી લેવામાં આવે તેવી માંગ સાથે અડગ છે. રાજપૂત સમાજ દ્વારા પણ અમદાવાદ ખાતે જે મીટિંગ કરવામાં આવી સંકલન સમિતિ સાથે, તે પણ નિષ્ફળ નીવડી અને તેઓ તેમના માંગ પર અડગ છે કે ઉમેદવારી રદ થવી જોઈએ. અનેક જગ્યાએ રાજપૂત સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યા છે કે ઉમેદવારી રદ કરવામાં આવે. તેવી જ રીતે સમાચાર દાહોદથી મળી રહ્યા છે, જ્યાં દાહોદમાં પણ જિલ્લા રાજપૂત સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર થકી રજૂઆત કરવામાં આવી છે.
છેલ્લા 10થી 11 દિવસથી જે પૂરા Gujarat ની અંદર વાતાવરણ સર્જાયું છે એ પરસોત્તમ રૂપાલા સાહેબ કે જે એક રૂખી સમાજને ખુશ કરવા માટે વોટની રાજનીતિ રમી અને ક્ષત્રિય સમાજ, રાજપૂત સમાજની જે અવગણના કરી અને રોટી બેટીના વ્યવહારની જે વાતો કરી, એને ક્ષત્રિય સમાજ કોઈપણ સંજોગોમાં સાખી લે એમ નથી. આજે ક્ષત્રિય સમાજ છે 2014થી બિલકુલ યુગ પુરુષ મોદી સાહેબની જોડે છે અને રહેશે. પણ અત્યારે ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે તો રૂપાલા સાહેબની ટિકિટ કાપે. બાકી બીજેપી પાર્ટી જોડે ક્ષત્રિય સમાજને કોઈ વાંધો નથી, કોઈ મન દુઃખ નથી.